ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. આજે આપણે ધોરણ-5 વિષય-ગુજરાતી વ્યાકરણ, જેમાં આજે આપણે લિંગ વિશે શીખીશું, બરોબર? આગળ આપણે નામ અને વિશેષણ, સર્વનામ એના વિશે શીખ્યા. હવે આગળ આપણે લિંગ વિશે શીખીશું કે લિંગ કોને કહેવાય અને એ પ્રમાણે કયા રીતે શબ્દોમાં ફેરફાર આવે છે. હવે આપણે અહીંયા આપણને નામ અને વિશેષણ આપ્યા છે, જે આગળ આપણે જોઈ ગયેલા છીએ, બરોબર? હવે આમાં નીચેના જુઓ, કોઠામાં અમુક શબ્દો જુઓ. અ, બ અને ક ત્રણ કોઠા આપ્યા છે આપણને, બરોબર? તો એ ત્રણ ભાગ પાડ્યા છે, એમાં ત્રણેયમાં જુઓ, છોકરો, છોકરી, છોકરું, દેડકો, દેડકી, દેડકું, પાડો, પાડી, પાડું, ઘોડો, ઘોડી, ઘોડું, બરોબર? હવે આમાં આપણને એ ખબર પડે છે કે ભાઈ અ વિભાગમાં જે નામ છે, બ વિભાગમાં છે અને ક વિભાગમાં છે, તો એ શું દર્શાવે છે? જો અ વિભાગના નામ છે એ નર જાતિ દર્શાવે. આપણે છોકરો, દેડકો, પાડો, ઘોડો કહીએ તો એ આપણને ખબર પડે કે ભાઈ આ છોકરાના એમ કે પુલ્લિંગના નામ હોય, બરાબર? એ નર જાતિ દર્શાવે છે. નર જાતિ એટલે કે જે પુરુષ હોય એને આપણે નર જાતિ કહીએ, બરાબર? તો એ છે એ નર જાતિ દર્શાવે છે. છોકરો છે, દેડકો છે, પાડો છે, એ આપણને એટલી ખબર પડે, જેને આપણે પુલ્લિંગ કહીએ છીએ, બરાબર? એને આપણે નર જાતિ કહેવાય અથવા તો પુલ્લિંગ કહેવાય, બરાબર? હવે બ વિભાગ છે, તો બ વિભાગમાં નામ એ નારી જાતિ દર્શાવે છે. આપણને ખબર આપણે છોકરી હોય, છોકરાને આપણે છોકરી ના કહીએ, એને છોકરી જ કહેવાય, બરોબર? એમ દેડકો હોય તો એની સામે આપણે દેડકી કહીએ, પાડો હોય સામે પાડી કહીએ, ઘોડો હોય તો ઘોડી કહીએ. તો એ નર જાતિ નારી જાતિ દર્શાવે છે અને નારી જાતિને સ્ત્રીલિંગ પણ કહે છે. હવે ક વિભાગ છે, તો ક વિભાગનું નામ છે એ ન્યાયતર જાતિ, એટલે કે નથી નર જાતિમાં આવતું, નથી નારી જાતિમાં આવતું, બરોબર? પણ એ અલગ અલગ જ જાતિ પડે છે, બરોબર? અલગ, નથી નરમાં આવતું, નથી નારીમાં આવતું, તો એને નાન્યતર જાતિ દર્શાવે છે, બરોબર? અને બીજું એને નપુંસકલિંગ કહેવાય, એટલે એ ના એમાં આવે ને ના આમાં આવે, તો એને એ કહેવાય. હવે નામની જાતિ એટલે જે લિંગ ઓળખવાની રીત. હવે એ તમે કઈ રીતે ઓળખશો ભાઈ આ પુલ્લિંગ છે, સ્ત્રીલિંગ છે કે નપુંસકલિંગ છે? તો કહે છે કે નામની જાતિ ઓળખવાની, તો કે જે નામને કેવો વિશેષણ લાગી પ્રશ્ન પૂછી શકાય તેને પુલ્લિંગ કહે છે, બરોબર? હવે તમારે નામની જાતિ ઓળખવી હોય તો એ કઈ રીતે ઓળખાય કે ભાઈ આ પુલ્લિંગ છે, સ્ત્રીલિંગ છે કે નપુંસકલિંગ છે? તો કે જેને કેવો વિશેષણ લાગે, જે વિશેષણ આગળ આપણે શીખી ગયા છીએ, બરોબર? એ કેવો વિશેષણ લગાડીને પ્રશ્ન પૂછે તો એને આપણે પુલ્લિંગ કહીએ છીએ. દાખલા તરીકે કેવો છોકરો, બરોબર? કેવો ઘોડો, કેવો વાંદરો. તો જે આપણે આ કેવો વિશેષણ લગાવીએ તો એ પુલ્લિંગ કહેવાય. હવે જે નામને એવી જ રીતે જે નામને કેવી વિશેષણ લગાડી અને પ્રશ્ન પૂછી શકાય તેને સ્ત્રીલિંગ કહે છે. દાખલા તરીકે કેવી છોકરી, કેવી ઘોડી, કેવી પાડી, કેવી વાંદરી, તો એ બધું એ થાય, બરોબર? હવે એવી જ રીતે જે નામને કેવું વિશેષણ લગાડીને પ્રશ્ન પૂછી શકાય તેને નપુંસકલિંગ કહે છે, બરોબર? કે જે નામ હોય એને આપણે કેવું વિશેષણ લગાડીને પ્રશ્ન પૂછી શકીએ એને આપણે નપુંસકલિંગ કહીએ છીએ, બરોબર? દાખલા તરીકે કેવું છોકરું, બરોબર? કેવું પાડું, કેવું ઘોડું, તો એવી રીતે. હવે જે નામને ત્રણ લિંગ હોય છે તેમ વિશેષણને પણ કે છે ત્રણ લિંગ હોય છે, બરોબર? હવે જેવી રીતે આપણે નામમાં જોયા, જેમ નામમાં આપણે જોયા ત્રણ લિંગ હોય, પાડો, પાડી, પાડું, ઘોડો, ઘોડી, ઘોડું, એવી રીતે જેમ નામને કે છે ત્રણ લિંગ હોય એવી રીતે વિશેષણ પણ ત્રણ લિંગ હોય છે, જે આપણે બોલતા જોઈએ છીએ. હવે જો આપણને નીચે એવી રીતને એવી રીતે અબકનો કોઠો આપ્યો છે એ બાબતે સમજીએ. જો લોભામણો તો એ પુલ્લિંગ આવ્યું, લોભામણી તો એ સ્ત્રીલિંગ આવ્યું ને લોભામણું તો એ નપુંસકલિંગ આવ્યું. એવી જ રીતે ડરામણો, ડરામણી, ડરામણો, એવી જ રીતે દયામણો, દયામણી અને દયામણો. તો આ ત્રણેય છે એ આપણને ત્રણેયમાં બતાવ્યું, બરોબર? પુલ્લિંગ, સ્ત્રીલિંગ અને નપુંસકલિંગ. હવે એવી જ રીતે આપણને જો અહીં થકાણ અ, બ, ક અને ડ તમે વાંચશો એટલે તમને ઓટોમેટિક ખ્યાલ આવી જશે. આપણે રોજ રોજ આપણે આપણા જીવનમાં આપણે આવા શબ્દો બોલીએ છીએ, પણ આપણે કદાચ ખ્યાલ હોતો નથી. જો હવે આમાં અ, બ અને કમાં આપ્યું છે ઊંચો, ઊંચી, ઊંચું, જાડો, જાડી, જાડું, ખોટો, ખોટી, ખોટું, મોટો, મોટી, મોટું, ચોખ્ખો, ચોખ્ખી, ચોખ્ખું, લાંબો, લાંબી, લાંબો, સારો, સારી, સારો, પીળો, પીળી, પીળો, પહોળો, પહોળી અને પહોળો. હવે આમાં ઊંચો છે તો એ પુલ્લિંગ છે, ઊંચી છે તો સ્ત્રીલિંગ છે અને ઊંચું છે તો એ નપુંસકલિંગ છે. એવી જ રીતે જાડો છે તો પુલ્લિંગ છે, જાડી છે તો એ સ્ત્રીલિંગ છે અને જાડું છે તો એ નપુંસકલિંગ છે. હવે આપણે છોકરો હોય તો આપણે એમ કહીએ કે જાડો છે, છોકરી હોય તો આપણે એમ કહીએ કે જાડી છે. હવે ઝાડ કોઈ હોય એનું થડ જાડું હોય તો આપણે શું કહીએ કે આનું થડ જાડું છે, બરાબર? એટલે વનસ્પતિ હોય ભાઈ એનું આપણે ઝાડનું કહીએ તો એને સ્ત્રીલિંગમાં આવતું, ન પુલ્લિંગમાં આવતું. અમુક શબ્દો એવા હોય કે એ સ્ત્રીલિંગમાં પુલ્લિંગમાં એકેમાં ના આવતા હોય, તો એ ન્યાયતર જે આપણે કીધું નપુંસકલિંગ કીધું એમાં આવતું હોય. તો ઝાડનું થડ બતાવવું હોય તો આપણે શું કહેશું કે ઝાડનું થડ જાડું છે, આપણે જાડો કે જાડી નહીં કહીએ, બરોબર?
એવી જ રીતે જો ખોટો, ખોટી, ખોટો, પછી મોટો, મોટી, મોટો, ચોખ્ખો, ચોખ્ખી, ચોખ્ખો, લાંબો, લાંબી, લાંબો, સારો, સારી, સારો, પીળો, પીળી, પીળો, પહોળો, પહોળી, પહોળો. તો આવી રીતે આ છે તો એ પુલ્લિંગ, સ્ત્રીલિંગ અને નપુંસકલિંગના ઉદાહરણો છે. તો અહીંયા આપણે જો નીચે સ્વાધ્યાય જોઈ લઈએ. તો જો હવે તમે સ્વાધ્યાયમાં ખાલી જગ્યા જોશો એટલે તમને ઓટોમેટિક ખ્યાલ આવી જશે. જો આપણને છે કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી અને ખાલી જગ્યા પૂરો. રાક્ષસનો ચહેરો ખાલી જગ્યા હતો. ડરામણો અને ડરામણી, તો કેવો આવશે? રાક્ષસ છે તો એ કેવું આપણને ખબર છે કે ભાઈ એ પુલ્લિંગ આવે, તો એ શું આવશે? ડરામણો હતો. રાક્ષસનો ચહેરો કેવો હતો? ડરામણો. જેમાં આપણે આગળ શીખ્યા હતા કે કેવો હોય, કેવી હોય અને કેવું, તો આમાં હતો, બરોબર. અને આમાં આપણે આગળ છે કે રાક્ષસનો ચહેરો, તો શું આવશે? ડરામણો, બરોબર. એવી જ રીતે છે ઊંચો ખાલી જગ્યા પડી ગયો. હવે આમાં ખબર ને ઊંચો પૂછો તો આપણને ખબર હોય કે ઊંચો એટલે છોકરો આવે, ઊંચી હોત તો છોકરી આવત, પણ ઊંચો તો છોકરો પડી ગયો, ઊંચો છોકરો પડી ગયો. હવે ખાલી જગ્યા સ્ત્રીએ બાળકના બે કટકા કરવા કહ્યું. હવે લૂચો, લૂચી કે લૂચું? તો આપણે લુચ્ચો સ્ત્રી એમ ના કે આપણને ખબર છે કે આ સ્ત્રી છે તો સ્ત્રીલિંગ જ આવવાનું, તો લુચ્ચી સ્ત્રીએ બાળકના બે કટકા કરવા કહ્યું. તમે ઓટોમેટિક શબ્દો અંદર ગોઠવીને જુઓ એટલે હવે આપણે લુચ્ચો સ્ત્રીએ બાળકના તો એ નહીં આવે, લુચ્ચું સ્ત્રીએ તો એ નહીં આવે, લુચ્ચી સ્ત્રીએ તો એ આપણને બંધ બેસશે, બરોબર. તો એ આપણને તો આમાં સ્ત્રી આલ્યું છે એટલે ખબર જ છે કે ભાઈ આ સ્ત્રીલિંગ છે. હવે એવી જ રીતે હસતું ખાલી જગ્યા કોને ન ગમે? હવે હસતું પુરુષ તો આવે નહીં, તો બાળક હોય, હસતું બાળક કોને ન ગમે? બરોબર, હસતું બાળક કોને ન ગમે? તો પુરુષ ના આવે, આપણને ખબર છે પુરુષ એટલે મોટા, બાળક એટલે એ હજી નાનામાંય નથી આવતું, સ્ત્રીલિંગમાંય નથી, પુલ્લિંગમાંય નથી, એ બે એ નપુંસકલિંગમાં આવે, બરોબર. બાળક કીધું જ, પણ એ છોકરી છે છોકરો એ નથી, આપણને ખાલી બાળક કીધું એટલે એ નપુંસકલિંગમાં આવે. તો હસતું બાળક કોને ન ગમે? એવી જ રીતે ખાલી જગ્યા રૂમાલ મારો છે, બરોબર. તો પીળી રૂમાલ મારો એમ ના આવે, આ રૂમાલ છે ને એ પુલ્લિંગ આવે, મારો છે, પાછળ જો આવ્યું મારો છે એટલે આપણને ખબર મારો, એટલે મારી નથી કીધું, મારી હોત તો સ્ત્રીલિંગ હોત, પણ આમાં મારો કીધો છે, તો શું આવશે? પીળો રૂમાલ મારો છે. હવે પુલ ખાલી જગ્યા હતો, સાંકડો કે સાંકડી? હવે આપણે પુલ જો વાંચીએ ને એટલે પાછળ જ આપણને ખબર પડી જાય કે પુલ સાંકડી હતી એમ ના આવે, પુલ શબ્દ છે ને પુલ્લિંગ આવે, બરોબર. એટલે આવે કે પુલ સાંકડો હતો, આપણે કદી એમ કહીએ પુલ સાંકડી હતી, પુલ સાંકડો હતો. હવે બીજું તો ખાલી જગ્યા રૂપિયો પાછો આવે.
ખોટી કે ખોટા? ખોટી રૂપિયોના રૂપિયો એ શબ્દ પુલ્લિંગ આવે, કેમ કે આપણે શું કહીએ? ખોટો રૂપિયો જ પાછો આવે, ખોટી રૂપિયો ના આવે. તમે શબ્દ બોલશો એટલે ઓટોમેટિક તમને ખ્યાલ આવી જશે, બરાબર, કે ખોટો રૂપિયો પાછો આવે. પેલો ડુંગર ખાલી જગ્યા છે અને ટેકરી પણ ખાલી જગ્યા છે. તો પેલો ડુંગર ઊંચો છે અને ટેકરી પણ ઊંચી છે, બરાબર? કેમ કે ડુંગર છે એ પુલ્લિંગ શબ્દ છે અને ટેકરી છે એ સ્ત્રીલિંગ શબ્દ છે, બરાબર? ચલો, ત્યારબાદ હવે આપણે નીચે આપેલા શબ્દો છે તો એનું પુલ્લિંગ, સ્ત્રીલિંગ કે નપુંસકલિંગમાં વર્ગીકરણ કરો, બરોબર? તો પિતા છે તો એ આવશે પુલ્લિંગ. સૂર્ય કિરણ, બરોબર, તો એ આવશે નપુંસકલિંગ. શિક્ષક તો એ આવશે પુલ્લિંગ. પુસ્તક તો એ આવશે નપુંસકલિંગ. કુમળી તો એ આવશે સ્ત્રીલિંગ. દીકરો તો એ આવશે પુલ્લિંગ. પાક્ષિક તો એ આવશે નપુંસકલિંગ. ઉજાસ તો એ આવશે સ્ત્રીલિંગ. કેવી, આપણે નહીં કહેતા કેવી હવા ઉજાસ છે. પછી કિશોર તો એ આવશે, કિશોરે તો એ આવશે નપુંસક. ભીમરાવ તો એ આવશે પુલ્લિંગ. જ્ઞાતિ તો એ આવશે સ્ત્રીલિંગ. આઝાદી તો એ આવશે નપુંસકલિંગ. બાળક તો એ આવશે નપુંસકલિંગ અને પુત્ર તો એ આવશે પુલ્લિંગ. તો આવી રીતે આ હતા એ આપણા શબ્દો છે, તો એને આપણે શબ્દોને પુલ્લિંગ, સ્ત્રીલિંગ કે નપુંસકલિંગમાં વર્ગીકરણ કરી શકીએ છીએ. તો આ હતા આપણા લિંગ પરિવર્તન.